તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ કરું કે બધા મજામાં જ હશો. ફેમિલી, ઘણા દિવસ પછી નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ફેમિલી, આપણે ત્રણ ચાર દિવસથી બ્લોગ નહોતો બનાવ્યો, હમણાં થોડાક દિવસ ને ફેમિલી આજ આપણે જવાનું છે તો આજ આપણે ખેતીનું કામ બધું પૂરું થઈ ગયું, તો હવે આપણે સિલાઈ શીખવાની છે. તો જઈએ છીએ આપણે તાજા ભાઈબંધની દુકાને. આપણે તૈયારથી આવી ગયા અને હવે ભાઈબંધ આવે પછી જવાનું છે તાજા. તો ફેમિલી, હવે આજના વિડીયોમાં બિના રહેજો, આજના વિડીયોમાં આવશે તમને મજા. હમણાં ભાઈબંધ આવે પછી જઈએ આપણે તાજા. એ બાકી તો વિડીયોમાં આગળ બિના રહેજો. તો દુકાને આવીને મુહૂર્તનું શ્રીફળ વધારી નાખ્યું, દીવોબત્તી કરી નાખી અને હવે આપણે બેસી ગયા છીએ અંશે સિલાઈ શીખવા. તો હવે સિલાઈ શીખવા મળીએ આપણે. ફેમિલી, આપણે બપોર થઈ ગયા તો જમી લીધું છે અને જમીન પછી પાછું જો આપણે સિલાઈ મશીને બેસી જવાનું છે. તો ચાલો હવે પાછું શીખવા મળીએ.
A few moments later.
તો ફેમિલી, આપણે તાથી હવે વી આવ્યા છે ઘેરે. તો ફાઇનલી આપણે આખો દિવસ સિલાઈ મશીન આપણે શીખી, સિલાઈ કરતાં ઘણી ખરી આવડી ગઈ. જો આપણે વી વાડી ગઈ. હવે ફેમિલી સાંજ પણ પડી ગઈ છે, તો હવે ભેંસ દોવાય પછી જવાનું છે આપણે ગામમાં. તો ભેંસ દોવાય પછી જઈએ ગામમાં.
તો ફેમિલી, હવે ભેંસ જોવાઈ ગઈ છે ને આપણે જઈએ છીએ ગામમાં. જો ગામમાં ભરત ને બધા આપણે દુકાને બેઠા છીએ ને થોડી વાર દુકાને બેઠા હોય છીએ. હવે આપણે પાછા નીકળીએ ઘેરે જવા, તો જઈએ હવે ઘેરે.
Twenty minutes later.
તો ફેમિલી, પછી આપણે ગામમાંથી વી આવ્યા ને આવીને આપણે જમી લીધું છે. ને ફેમિલી, આજના વિડીયોમાં બસ આટલો જ તી. હવે ફેમિલી, આપણે મળીએ કાલે નવા બ્લોગ સાથે. અને ફેમિલી, આશા કરું છું કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો. ફેમિલી, હવે મળીએ આપણે કાલે નવો બ્લોગ.